તો હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલરના ધબકારાની અંદર. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે સિંગચ ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ મુલાકાતે આવ્યા છીએ અને ભરતભાઈ દલવાડીની વાડી છે અને આપણે રાજમાનું વાવેતર કરાવ્યું છે. એ ભાઈને જયસાલ મારે પણ રાજમાં હતા, તો એ ભાઈ કે મારે પણ આ વર્ષે રાજમાન વાવવા છે, તો રાજમાનું વાવેતર કર્યું છે. તો ખાસ રાજમાં જોવા આપણે ખાસ આવ્યા છીએ આજે, તો તમને બતાવી દઈએ. તો ભરતભાઈ, આ રાજમાં જે છે તે કેટલા દિવસના થયા? એક મહિનો ને એક મહિનો ને 8 દિવસ થયા અને તમે રાજમાની કન્ડિશન અત્યારે જોઈ શકો છો.
8 દિવસ.
ફાલ ફૂલની ખેડૂત ભાઈઓ શરૂઆત થઈ છે રાજમામાં, તમે જોઈ શકો છો હજી શરૂઆત થઈ રહી છે અત્યારે. એક મહિનો અને આપણે 8 દિવસના રાજમાં થયા છે. પછી ભરતભાઈ, આપણે આમાં આપણે વીઘે કેટલું બિયારણ નાખ્યું હતું?
17 કિલો.
તો ખેડૂત ભાઈઓ, વીઘે 17 કિલો રાજમાનું બિયારણ આપણે નાખ્યું હતું. તો આની એક ખૂબી એ છે કે આ જમીનની અંદરથી આ નાઇટ્રોજન મેળવતો નથી, એટલા માટે આપણે ખાસ ઉપરથી યુરિયા આપવું પડે છે, જેથી કરીને જે રાજમાં જે છે તે પીળો ન પડે. તમે જોઈ શકો છો બધે મોગરી બંધાઈ રહી છે અને ફાલ ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. રાજમાની કન્ડિશન સારી છે, એકદમ નરવા અને કાળા છે, વાંધો નહીં આવે. થોડુંક અમારે સિંગચ ગામ સાઈડ પાણી સેજ નબળા હોવાથી થોડો ઘણો ફેરફાર થાય, પણ વાંધો નહીં આવે. તમે જોઈ શકો છો આવી કન્ડિશનમાં કાંઈક રાજમાં છે અત્યારે. ફાલ ફૂલની શરૂઆત કમ્પ્લીટ થઈ ગઈ છે. ખેડૂત ભાઈ, આગળના સમયમાં ફરી આપણે રાજમાનો વિડીયો ઉતારીને મોકલશું જ્યારે સિંઘુ અને આવશે ત્યારે. તમે જોઈ શકો છો આ કન્ડિશન છે આ ટાઈપની અત્યારે રાજમાની. આની અંદર આપણે દવાના 2 રાઉન્ડ માર્યા ને, દવાના 2 રાઉન્ડ મસી મોલો અને થ્રિપ્સ ચૂસ્યું વગેરેના 2 રાઉન્ડ દવાના પણ આપેલા છે, તમે જોઈ શકો છો. અને રાજમાને પ્રથમ પિયતમાં એક જ પાણી આપવું જોઈએ, જો બીજું પાણી આપો તો રાજમાં ઉગે નહીં, જમીનમાં જ રહી જતા હોય છે. તો ખેડૂતભાઈ જોઈ શકો છો રાજમાં કંઈક આવી કન્ડિશનમાં રાજમાં અત્યારે છે આપણા ભરતભાઈના.
આવું અડધી પોણી કલાકમાં આવું.
આ રીતનું કોંગરો ખેડૂતભાઈ બંધાય છે, ફૂલ ને ફાલ જોઈ શકો છો.
હા, હું બહાર આવું, આવું હું.
તો ખેડૂતભાઈ બસ વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.